જામનગર જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કાર્યકર્તા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરાયું છે, જેમાં પોરબંદરથી પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાગ લેવા જવા રવાના થયા છે. કાર્યકર્તાઓને તિલક કરી, મોઢું મીઠું કરી રવાના કરાયા હતા. તારીખ 24થી 31 સુધી સૌરાષ્ટ્ર પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જામનગર જિલ્લા ખાતે કાર્યકર્તા સિંચન હેતુ માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ગમાં સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાગ લેવા પહોંચી ગયા છે, ત્યારે પોરબંદર જિલ્લાના 15 યુવાનો પણ આ પ્રશિક્ષણ વર્ગમાં ભાગ લેવા માટે રવાના થયા છે. સાથે સાથે ચાર કાર્યકર્તાઓ આ પ્રશિક્ષણ વર્ગમાં શિક્ષકગણ તરીકે સેવા આપવા પ્રસ્થાન કર્યું છે. પ્રશિક્ષણ વર્ગમાં જનાર સૌ કાર્યકર્તાઓનું કપાળમાં તિલક અને મોઢું મીઠું કરાવી જયકારાના નાદ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તા દ્વારા સન્માન કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ જણાવ્યું હતું કે પ્રશિક્ષણ વર્ગમાં સવારે 4 વાગ્યાથી લઈ રાત્રિના 10 વાગ્યા સુધી વિવિધ વિષયો જેવા કે ધ્યાન, યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, ઘોડેસવારી વગેરે શારીરિક કસરતો અને તાલીમ આપવામાં આવે છે. ઉપરાંત ધાર્મિક વિષયો પર વક્તાઓ દ્વારા બૌદ્ધિક જ્ઞાન આપવામાં આવે છે. વિહિપ બજરંગ દળ દળનો મુખ્ય હેતુ સેવા, સુરક્ષા અને સંસ્કાર છે. આજની સાંપ્રત પરિસ્થિતિમાં યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ, હિન્દુત્વ અને સમાજ સેવાનો ભાવ જાગે તેવા હિન્દુ યુવાનો શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે સક્ષમ બને તે માટે દર વર્ષે આવા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવતું હોય છે. વર્ગમાં જુડો, કરાટે, લક્ષ્યભેદ, લાઠીદંડ, ઓપ્ટિકલ, ધનુર્વિદ્યા, તીરંદાજી, યોગાસન જેવા શારીરિક કાર્યક્રમો તથા વર્તમાન સમયને ધ્યાનમાં રાખી બૌદ્ધિક વિષયો પર પણ ચર્ચા કરવામાં આવશે. કાર્યકર્તાઓને ટ્રેનિંગની સાથે શારીરિક, માનસિક અને બૌદ્ધિક પ્રશિક્ષણ આપવામાં આવશે, જે તેના જીવન ઘડતર માટે ઉપયોગી નીવડશે જ, સાથે સાથે રાષ્ટ્રહિતના ઘડતરમાં પણ મહત્વનો ભાગ ભજવશે. ભાગ લેવા જનાર તમામ યુવાનોએ જણાવ્યું હતું કે આ પ્રશિક્ષણ વર્ગમાં ભાગ લેવો એ જિંદગીનો એક યાદગાર અનુભવ રહેશે અને અહીં મેળવેલ તાલીમ સમગ્ર જીવન દરમિયાન ઉપયોગી બનશે. નિપુલ પોપટ, Porbandar Times.